કેમ છો મિત્રો? આજે અમે આવી રહ્યા છે પાછા નવા વિડીયોની અંદર. તમે જોઈ શકો છો, આજે એક વાગે પોણી આવ્યું, લાઇટ આવી એક વાગે અને આઠ વાગે લાઇટ જાય, તો આપણે રાતે આઠ વાગ્યા સુધી પણ પોણી વારવું પડશે, કારણ કે રાયડાનું લાસ્ટ પોણી છે, છેલ્લું પોણી ને નેચાળો ભાગ એક બાકી છે, એ ભાગ પી દઈએ પછી આપણે નરવા. જોઈ લો મિત્રો, ગલાબાની વરિયાળીના સાહ જોઈ લો, સીધા એકદમ. બાકી વરિયાળી નરમ નહીં, તમને દેખાડ દઉં. વરિયાળી આ તો સુપર વરિયાળી થાય, જોઈ લો, સુપર વરિયાળી છે મિત્રો. ચલો, આપણે રાયડામાં પોણી ચાલુ છે, વચ્ચે રાયડો કોરો રાયડો છે, વચ્ચે નેક છે અને રાયડાની વચ્ચે આપણે પાવાનું ચાલુ કરવાનું છે. તો આપણે તમને રાયડો બતાવી દઉં મિત્રો. આપણો સાવડાવાળાનો રાયડો જે એને પોણી પાવા નહીં, જે છૂટી ગયો છે. હવે એને પોણી બોણી નહીં પાવાનું આ રાયડાને. એને ત્રણ પોણી પાકા થઈ ગયું, હવે એને પોણી નહીં પાવાનું મિત્રો. શ્યાગે બે તે કમ્પ્લીટ છે રાયડો, સોત્ર કાઢ્યો હોય મિત્રો. આ ગલાબાના ઘઉં છે જે વાયેલા છે. આપણું રબડી સો સાઠ પોણી જાય છે મિત્રો. તમને બતાવી દઉં આપણા લબડિયાની અંદર કેવું પોણી જાય છે, શું થાય છે. આ મિત્રો આપણું લબડિયું છે જે ત્રણસો ત્રણસો ફૂટના બે વેટા છે, તે છસો ફૂટ લબડિયું નાખવું પડ્યું, આપણે ઉપાડી લાવવું પડે મિત્રો આવ્યું માથા ઉપર. જોઈ લો આગળ. બાકી રાયડા તો ફર્સ્ટ ક્લાસ જ છે, રાયડામાં કોઈ જોવા પણ નહીં. હવે આરા પાકે છૂટકો અમને ઘરે એના ઉપર આધાર. હવે જોઈ લો મિત્રો, લબડી છસો ફૂટ લાઈન છે, છસો ફૂટ છસો ફૂટ લાઈન ઉપાડીને નાખવાની, માથાનો ઝટકો થઈ પડે યાર. ઉપાડીને લબડી તો યાર નાખું કે નહીં? તો તમને આગળ જઈને દેવસીવાળાનો રાયડો બતાવી દઈએ. બાકી એ રાયડો પક્કમ છે, સોત્ર કાઢ્યો. આપણે દેવસીવાળાનો રાયડો આવી ગયા છે, આપણે પાણી ભર્યું છે મિત્રો. આપણે આજે આવ્યા નહોતા, અત્યારે ચાર વાગે આવ્યા છે, તો કોકે પાણી પાયું છે આપણા મિત્રએ. તો જોઈ લો મિત્રો, પાણી ભરેલું છે. બાકી રાયડો હજુ ફૂલમ છે, આ લાસ્ટ પાણી છે અને પીવરાવાનું ચાલુ છે. યાર થોડોક લેટ રાયડો હતો, આ લાલ કાકાનો હતો જે આમાં પાણી પી દીધું છે, શ્યાગે બેસી ગયો, તમને દેખાતો હશે. આપણો રાયડો ઈરો શ્યાગે બેઠો નથી, બાકી સાવડાવાળાનો પાંચ વીઘા એ શ્યાગે બેસી ગયો છે. સગુબાવાળો એ પણ શ્યાગે બેસી ગયો છે. જુઓ આ લબડિયું હકાહક લાલ કાકાનો રાયડો છે. ગારામથી જવું પડે મિત્રો. તમને નેક બતાવી દઉં મારી આગળની, એ નેકની વચ્ચેથી યાર આપણે ડોમો પાડવો પડે છે. દેખ લો હમારે ખેત કા નજારા, દેખ લિયા સૂરજ.
આપણે મિત્રો બત્તી લઈને આવી ગયા છે, કારણ કે અંધારું થઈ જશે આપણને પાતળ પાતળ. જો મિત્રો, આ પણ અહીંયા પણ ગારો જ છે, તો આપણે અંદર જવાનું કેવી રીતે તમને બતાવી દઉં. આગળ જઈને અહીંથી જવું પડશે આપણે, ગારામાં પગ મૂકવો જ પડશે, નહીં ચાલે. તો મિત્રો આપણી બત્તી અહીંયા મૂકી દઈએ, આપણે પેન્ટ બેન્ટ ચડાવી દઈએ, કારણ કે આપણે હવે ગારામાં પડવાનું છે. ગારામાં પડ્યા વગર તો પોણી વરાય નહીં મિત્રો. આજે આપણે પણ શેટર પણ પહેલાં લાયા નથી, તમે વિડીયોમાં જોયું હશે આગળ શેટર નહોતું પહેર્યું આપણે. તો ચલો ચલતે હે, हमारे चंपल इधर उतार देते हैं। उतर गए, देखो पहला पग पानी में, ठंडा पानी है। જો મિત્રો, આ નેક છે જે રાયડાનો તો મોચમ લઈ લીધા છે. કોણ ડ્રાઈવર હશે હવે આવો, જે રાયડાનું મેદાન કરીને જતો રહ્યો મિત્રો. જોઈ લો, રાયડો બહુ બહુ મસ્ત નમાડી દીધો છે. રાયડો બધો ભોંય નમાડી દીધો છે મિત્રો, કારણ કે આપણી નેક સોખી કરી નાખી. આપણો મિત્ર પાતો તો આપણે નતા. જોઈ લો, પોણી ચાલુ છે. હા, અહીંયા કણ ચોંડું બનાવેલું છે, ત્યાંથી પાણી આવે છે. જોઈ લો મિત્રો, આ વચ્ચે નેક છે, આ બાજુ પણ રાયડો છે અને આ બાજુ પણ રાયડો છે અને આ વચ્ચે નેક છે. તો આપણે અંદર નેકમાં જવાનું, હજુ આપણો પાવડો ગોતવાનો, કારણ કે આપણે સવારના હજુ આવ્યા નહીં, હવે આવ્યા છીએ તો હવે પાવડો ગોતવાનો છે. બાકી તમે જોઈ લો, ટાળીઓ હકાહક છે, પાણી પણ જાય છે. ત્રણમાં ત્રણ ત્રણ ડોમાં પાડેલા છે. જોઈ લઉં કેટલામાં જાય છે. લગભગ આજ પાણી આપણું પી રહેવું પડે. પાવડો તો મિત્રો છે નહીં, તો પાવડો ભરતભાઈને ફોન કરીને પૂછી જોઈએ કે ભરતભાઈ અમારો પાવડો કેટલે છે, બરોબર ને? બાકી પાવડા વગર તો ડોમ પડશે નહીં, હાથે તો કોમકાજ કાઠું યાર. તો મિત્રો બસ આટલો જ વિડીયો, કારણ કે બે દાડાથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો, તે આજે બનાવવાનો વિચાર થઈ ગયો તો બનાવી દીધો. ચલો કોઈ બાત નહીં, બાય, મિલતે હૈ અગલે વીડિયો મેં.